નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત. એક અમરેલીમાં મોટા સમાચાર. કડદા પ્રથા સામે અવાજ ઉઠાવનાર છ નિર્દોષ ખેડૂતો જેલ મુક્ત થયા. અમરેલી જેલમાં કડદા કાંડમાં સંડોવાયેલા ખેડૂતો અમરેલી જેલમાં હાજર હતા. આપ પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહ અમરેલી જેલ ખાતે આવી પહોંચ્યા, ફૂલહારથી સન્માન કર્યું. આજે જેલમાંથી બહાર આવતા ખેડૂતોના ચહેરા પર થાક તો છે, હાર નથી માની, દુઃખ છે પણ ડર નથી, કારણ કે સત્યના માર્ગે ચાલનારની અંતે જીત જ મળે છે.
જય જવાન, જય કિસાન. આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ અને આ લડાઈમાં કહી શકાય કે આઝાદી મેળવવાની હતી. જે કડદા પ્રથા હતી એ કડદા પ્રથાની વિરુદ્ધની જે મુહિમ આજે બોટાદથી જે શરૂ થઈ હતી અને બોટાદના જે જવાનો જેને પ્રચંડ વિરોધ કર્યો જે કડદા પ્રથાનો, અને એના ભાગરૂપે આજે એને જેલ થઈ હતી. તો જેલ જે છે એ હંમેશા જે લોકો લડે છે એના માટે જ થતી હોય છે. એક નિશાની હોય છે કે આપણે ક્યારેક કોઈ પણ બાબતનો પ્રતિકાર કરીએ એટલે જેલ થાય. વર્તમાન જે તાનાશાહી સરકાર, જે વર્તમાનની જે સરમુખત્યાર સરકાર છે એને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કર્યું હતું. જેમાં ભૂતકાળમાં પણ આપણે જાણીએ છીએ કે એક અંગ્રેજોની સરકાર હતી અને એ અંગ્રેજોની સરકારમાં પણ જનરલ ડાયરો હતા કે જેને જે જનરલ ડાયરોએ નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ નાગરિકોને જેલમાં પૂરવાનું અને ગોળીએ દેવાનું કામ કર્યું હતું. વર્તમાનમાં પણ જે સીધી લીટીના અંગ્રેજોના જે વારસદાર છે એવા ભારતીય જનતા પાર્ટીના, માફ કરજો પરંતુ ભારતીય કડદા પાર્ટીના, કારણ કે ભારતીય કડદા પાર્ટી જે દરેક દરેક બાબતે સામાન્ય નાગરિકોનો કડદો કરે છે. આમાં ખેડૂતોનો કડદો કરવામાં આવતો હતો. જે જણસનો ભાવ હતો એ જણસનો ભાવ એ પેલા નક્કી કરવામાં બીજો આવે પછી આપવામાં બીજો આવતો હતો. એટલે આ જે કડદા પ્રથાની વિરુદ્ધમાં આજે જે ક્રાંતિકારી યોદ્ધાઓ તમે જે જોઈ રહ્યા છો એ ચારે ચાર યોદ્ધાઓ આજે અમરેલીમાંથી જેલ મુક્ત થયા છે. આજે આભાર માનીએ છીએ ન્યાયતંત્રનો કે જેને આ જે મુહિમ હતી એ મુહિમમાં નિર્દોષ ખેડૂતોને જેલ મુક્ત કર્યા છે. આવનાર દિવસોની લડ આવનાર દિવસોની અંદર અમારી લડત જે છે એ અવિરત ચાલુ રહેશે અને આ ભારતીય કરદા પાર્ટીના વિરુદ્ધમાં અમારી જે લડત છે એ લડત ક્યાંય પણ મોરી પડવાની નથી. જે લોકો પછી જે ભાષામાં સમજે એને મોરે મોરોની ભાષામાં જવાબ દેવામાં આવશે. આવનાર દિવસોની અંદર પણ આ લોકો એટલે કે જે ખેડૂતોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ પણ જે પણ પોલીસે લાઠીચાર્જ કર્યો છે એનો પણ જવાબ દેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.